દિયોદર તાલુકા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલનો સત્કાર પદગ્રહણ સમારોહ સાથે સાથે સ્નેહ મિલન યોજાયું સાંસદ જ્ઞાનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં. રાજ્યમાં પક્ષના સૃજન સંગઠન અંતર્ગત માળખામાં થયેલ ફેરફાર અનુસાર નવીન પ્રમુખ તરીકે બજાર સમિતિના ડિરેક્ટર ઉમેદભાઈ ચૌધરી પાલડીવાળાને જવાબદારી અપાઈ છે. તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દિયોદરની આદર્શ હાઈસ્કૂલ ખાતે સત્કાર અને પદગ્રહણ સમારોહ અને સ્નેહ મિલન બનાસકાંઠા સાંસદ જ્ઞાનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત તેમજ પૂર્વ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા તેમજ જિલ્લા કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી, જબરસિંહ વાઘેલા, બળવંતજી ઠાકોર, વાઘાભાઈ જોશી, કનુભાઈ માળી, કરમસિંહભાઈ દેસાઈ, પ્રહલાદભાઈ માળી, ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, પરાગભાઈ સેક્રેટરી સહિત કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા. નવનિયુક્ત કોંગ્રેસના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલને ફુલહાર, સાલ, સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું. જ્યારે નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલે શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કરી કોંગ્રેસ પક્ષને મજબૂત કરવાની ખાતરી આપી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ સૌ કોઈ કોંગ્રેસના કાર્યકરો, આગેવાનોનો આભાર વ્યક્ત કરી સ્નેહ મિલનમાં સૌએ રામ રામ કરી જણાવ્યું હતું કે જવાબદારી મળી છે ત્યારે ખેડૂતો, મજૂરો, શોષિત વંચિતો માટે કાર્ય કરતા રહી કોંગ્રેસ પક્ષના વિચારો જનજનના મન સુધી પહોંચાડી ટૂંક સમયમાં આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષનો ભવ્ય વિજય થાય તે માટે સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ખભેથી ખભો મિલાવી કાર્ય કરતા રહેશે.
કોંગ્રેસ સમિતિ આયોજિત અને ખાસ કરીને દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ ઉમેદભાઈ એ પોતાની વરણી થતાં બધા કાર્યકરોને બોલાવીને વિધિવત એમણે તાલુકા કોંગ્રેસ સમિતિનો પદ એમણે સંભાળ્યું છે. એમને શુભેચ્છાઓ પાઠવું છું.
રબારી સમાજ વતી બાબુભાઈ ગોલવા, કરમસિંહભાઈ, અમીરભાઈ, સાગરભાઈ, મફાભાઈ, બધા જ આગેવાનોને વિનંતી કે એમનું સન્માન કરે.
નરસિંહભાઈએ પણ પ્રમુખ તરીકે ખૂબ સારી કામગીરી કરી. આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટી એ ખેડૂતોના પ્રશ્નો હોય, સરકાર જે ક્ષેત્રોની અંદર ભ્રષ્ટાચાર કરી રહી છે એ ભ્રષ્ટાચાર કઈ રીતે ઉજાગર કરીને જનજાગૃતિ આવે, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો એમાં પણ ભારતના બંધારણમાં જે લોકોને મતાધિકાર મળેલો છે એનો મતાધિકાર છીનવાય નહીં એની જનજાગૃતિ માટે બધા કાર્યકરોને પણ હાકલ કરી એની પ્રેરણા પૂરી પાડી.
બળદેવભાઈ બારોટ, બલજીભાઈ રાજપૂત, વાટીલા સહિત બધા જ. બીજા કોઈ આપણે થઈ ગયું? જે જે મિત્રોને સન્માન કરવા માંગતા હોય, નામની જાહેરાત હોય તો અહીં થોડો સંપર્ક કરે.
કોંગ્રેસ પાર્ટી આવનાર સમયમાં ઉમેદભાઈ અને સમગ્ર એમની ટીમ સાથે રાખીને જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં જલવંત વિજય મેળવીને પરંપરાગત રીતે દિયોદર એ કાયમી પહેલો કોંગ્રેસનો ગઢ હતો અને આવનાર સમયમાં પણ એ રીતે હચવાઈ રહે એવી કામગીરી અમે બહુ સાથે મળીને કરશું.
બેન, આ વિસ્તાર.